હજીરા ખાતે વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે એએમએનએસ કંપનીના સીએસઆર ફંડમાંથી 84 તાલુકાના સુવાલી અને હજીરા ગામમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણની સાથે હજીરા અને આસપાસના વિસ્તારથી 100 દીકરીઓ મહિલાઓને ક્રેન ઓપરેટર બનાવવા કંપની દ્વારા પ્રશિક્ષણ અપાઈ રહ્યું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીના સીએસઆર ફંડમાંથી 84 તાલુકાના સુવાલી અને હજીરા ગામમાં કરવામાં આવેલા વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે સુવાલી ગામમાં 125 સોલાર સ્ટ્રીટ લાઇટ તેમજ હજીરા ગામમાં ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન અને કમ્યુનિટી હોલના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ વેળાએ મંત્રી અને ધારાસભ્યના હસ્તે એએમએનએસ ઇન્ડિયા રૂરલ હજીરા કાંઠા વિસ્તાર ઉડાન Inter Village Cricket Premier League cricket ટુર્નામેન્ટના વિજેતા ટીમ અને ખેલાડીઓને ઇનામ વિતરણ કરાયું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર રાજ્ય સરકારની પ્રોત્સાહક વિકાસ નીતિને પરિણામે પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા થતા મોટા રોકાણને કારણે હજીરા વિસ્તારમાં વિકાસને વેગ મળી રહ્યો છે. કંપનીઓના સીએસઆર ફંડ થકી આજુબાજુના ગામોમાં રોડ, રસ્તા, પીવાના પાણી, આરોગ્ય સહિતની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે એમ જણાવીને એએમએનએસ કંપની દ્વારા સુવાલી અને હજીરા ગામના લોકોનું જીવન ધોરણ સુધારવા માટે થઈ રહેલા વિવિધ વિકાસના કામો બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ગ્રામોત્થાનના ઉમદા હેતુને બિરદાવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એએમએનએસ કંપની દ્વારા દીકરીઓ અને મહિલાઓના સામાજિક આર્થિક વિકાસને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેમાં હજીરા અને આસપાસના વિસ્તારની દીકરીઓ મહિલાઓને ક્રેન ઓપરેટર ટ્રેનિંગ આપી આર્થિક રીતે પગભર કરવામાં આવી રહ્યા છે. ત્યારે 100 મહિલાઓને ક્રેન ઓપરેટર બનાવવાની નેમ કંપની દ્વારા લેવામાં આવી છે એ સરાહનીય છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ તૃપ્તિબેન, તાલુકા સંગઠન પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ, એએમએનએસ કંપનીના અધિકારીઓ, વિવિધ ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદ માયાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ દીપ્તિ જગદીશભાઈ પટેલ છે. હું જૂના ગામની રહેવાસી છું અને મેં ડિગ્રી એન્જિનિયરિંગ પાસ કર્યું છે 2024માં અને ત્યાર પછી મને આટલે ટ્રેનિંગ માટે ઓફર કરી છે ક્રેન ઓપરેટર માટે, તો મેં ઘણી ખુશ છું.
તમે ટ્રેનિંગ કેટલા દિવસની હતી ને કઈ જગ્યાએ તમે ટ્રેનિંગ લીધી છે?
અમારે ટ્રેનિંગ માટે 3 મહિનાનો સમય આપ્યો છે અને તે પૂરી થવા આવી છે અને તે અમારે પ્લેટ મિલમાં છે પ્લાન્ટ, જ્યાં પ્લેટ બને છે અને તેમાં મારે crane operator as a female crane operator કામ કરું છું.
આજે મિનિસ્ટર દ્વારા તમને અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હા, એના માટે મેં ઘણી ખુશ છું કે અમને ક્રેન ઓપરેટરમાં લીધા અને પ્રાઉડ ફિલિંગ છે, ખુશ છું.
મહિલાઓ માટે શું સંદેશો?
મહિલાઓને એટલું જ કહીશ કે આપણે બધું જ કરી શકીએ છીએ, ક્રેન ઓપરેટર, પાયલોટ બધું જ કરી શકીએ.
આજે હજીરા વિસ્તારની અંદર એમએનએસ દ્વારા સીએસઆરના જે કામો થયા હતા એનું લોકાર્પણ, ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. હજીરા નોટિફાઈડ દ્વારા ડિસેલિનેશન પ્લાન્ટ, જે 40,000 ટીડીએસ જેટલું ખારું પાણી અને મીઠું કરવાનો પ્લાનનું પણ આજે ખાતમુહૂર્ત જ્યારે કર્યું છે, ત્યારે આજે એમએનએસ દ્વારા એક અનોખો કાર્યક્રમ, જે મહિલાઓને પગભર કરવાનું કામ એ એમએનએસ કર્યું છે. આજે 100 જેટલી દીકરીઓને ક્રેન ઓપરેટર તરીકે ટ્રેન કરીને આજે 30 જેટલી દીકરીઓને પરમેનન્ટ નોકરી માટેનો ઓર્ડર આજે એમએનએસ દ્વારા આપ્યો છે. દેશના પહેલો પ્લાન, સ્ટીલ પ્લાન્ટની અંદર પહેલો પ્લાન એવો હશે કે જ્યાં મહિલા પોતે ક્રેન ઓપરેટિંગ કરીને આજે એક ઉત્તમ ઉદાહરણ આ એમએનએસે પૂરું પાડ્યું છે.